ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા, ઉદ્યોગપતિ આવ્યા વહારે. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારના રહીશો છેલ્લા 3 માસથી પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. પાલિકા દ્વારા નિયમિત પાણી વિતરણ ન થવાથી સ્થાનિકો ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી માટે વલખા ખાઈ રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, પાણીની સમસ્યાને લઈને અનેક વખત પાલિકા સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની ગંભીરતાપૂર્વક કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે લોકોએ આજે ત્રાહિમામ પુકારવા પડે છે. પાલિકા તરફથી સમસ્યાનો ઉકેલ ન આવતા હવે શહેરના ઉદ્યોગપતિ હાજી ફિરદોશ કોઠી લોકોના સહાયરૂપ બન્યા છે અને તેમણે પાણીની ગંભીર સમસ્યાને પહોંચી વળવા માટે પોતાના સ્વખર્ચે કામગીરીની શરૂઆત કરી છે, જે અંતર્ગત વિસ્તારના ટેન્કર અને પાણીની લાઇનિંગ માટે પગલાં ભરવામાં આવી રહ્યા છે. આ પગલાંથી સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે અને આશા વ્યક્ત કરી છે કે આગામી દિવસોમાં પાણીની સમસ્યા સંપૂર્ણપણે હલ થશે.
3 મહિનાથી અમારે ત્યાં પાણી નથી આવતું. અમે નગરપાલિકામાં બી અરજી કરી, અમે કાઉન્સિલરોને બી કીધું, અમે પ્રાંત સાહેબ પાસે બી ગઈએ, પણ કોઈ અમારી સુનાઈ ના કરી. તો હજી ફિરદોસ સાહેબથી આ મદદ થઈ, એમને આ કામ કરી આપ્યું. 3 મહિનાથી આ પાણી વિશે હેરાન હતા. રમજાન માસ બી અંદર ગયું, કંઈ બી અમારી સુનાઈ ના કરી, તો હજી ફિરદોસ કોઠી સાહેબે આ ખર્ચો ઉઠાવીને અમારું કામ કરી આપ્યું.
આપનું નામ?
અસ્મા સલીમ ધનતિયા.